પસાર થઈ રહ્યા છીએ ત્યારે કચ્છ જિલ્લો એક આંતરરાષ્ટ્રીય બોર્ડર ઉપર છે સંવેદનશીલ જિલ્લો છે ત્યારે આપ સૌને મારી નમ્ર એક વિનંતી અને અપીલ છે ની અંદર આપણે સરકારનો અને તંત્રનો પૂરો પૂરો આપણે સહકાર આપીએ અને જે પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં જોડાઈએ કોઈ પણ કારણ વગર આપણે ઘરની બહાર ના નીકળીએ આપણે ઘરની અંદર રહીએ કોઈ ડરવાની જરૂર નથી આ દેશનું સક્ષમ નેતૃત્વ છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણી સક્ષમ સેના બલ છે અને એ સેનાનો જુસ્સો બુલંદ કરવા માટે આપણે સૌ સાથે મળી કરીને સરકાર અને તંત્રને દરેક ક્ષેત્રની અંદર આપણે એમને સહકાર આપીએ એવી આપ સૌ પાસે હું અપીલ કરું છું આજે કોઈ પણ આપણે અજાણ વ્યક્તિ હોય અજાણ ચીજ વસ્તુ હોય જ્યારે એની જાણ થાય સરહદ ઉપરના ગામડાઓના લોકોને પણ વિનંતી છે આપણે તંત્ર અને પોલીસનો સંપર્ક કરીએ

કાર્યરત થતા હોઈએ છીએ આપણે હાલની પરિસ્થિતિથી તમામ અવગત છીએ કોઈ પણ નાગરિકે આ પરિસ્થિતિમાં ગભરાવાની જરૂરિયાત નથી પરંતુ આપણે સૌએ સતર્કતા દાખવવાની ચોક્કસપણે જરૂરિયાત છે આ પ્રકારની પરિસ્થિતિઓમાં એક નાગરિક તરીકે પણ આપણે નાગરિક ધર્મ બજાવવા માટે સુસજ્જ બનીએ એ અપેક્ષિત છે કોઈપણ પ્રકારની અફવા ઉપર આપણે ધ્યાન ના આપીએ કોઈપણ પ્રકારના એવા વિવાદિત પોસ્ટ હોય અસંગત બાબતો હોય એને સોશિયલ મીડિયાના કોઈપણ પ્લેટફોર્મના માધ્યમથી આપણે એને ન ફેલાવીએ હાલમાં આપણને ખ્યાલ છે ડ્રોન ઉડાડવું ફટાકડા ફોડવા આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે કે જે લોકોમાં ભય ઉપસ્થિત કરી શકે છે એવી કોઈપણ આપણે બાબતોથી દૂર રહીએ એ પણ અપેક્ષિત છે આપણે તંત્ર તરફથી બ્લેકઆઉટની અથવા તો કોઈ પણ સૂચનાઓ આપવામાં આવતી હોય એને ખૂબ ગંભીરતાથી આપણે લઈ અને એનું ચુસ્તતાપૂર્ણ આપણે પાલન કરીએ એ પણ નાગરિકો પાસેથી અને આપણા સૌના પાસેથી એ અપેક્ષિત છે ત્યારે આપણે સૌ એનું પાલન કરવા કટિબદ્ધ બનીએ ખાસ કરી કચ્છના જે આપણા નાગરિકો છે એ નાગરિકોને મારી એ પણ અપીલ છે આપણે હાલના સંજોગોમાં બિનજરૂરી રીતે આપણી અવર જવર ક્યાંય પણ હોય એ ટાળીએ આપણા વડીલો આપણા જે પણ બાળકો અને પરિવારના એવા જે પણ લોકો છે કે જેમની સુરક્ષા સુનિશ્ચિત કરવી આપણા પોતાના હાથમાં છે એમની સુરક્ષા અને એમની ચિંતા આપણે સૌ સૌ પ્રથમ કરીએ મારી આપ સૌને વિનમ્ર અપીલ પણ છે નાગરિક ધર્મ તરીકે આપણે સૌ સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં પણ સહયોગ આપી અને જોડાવવું જોઈએ કોઈપણ પરિસ્થિતિમાં તંત્ર તરફથી ચોક્કસપણે આ પ્રકારની માહિતી આપવામાં આવતી હોય છે પરંતુ સમયની મર્યાદાઓ વગેરેના ધ્યાને લેતા કોઈપણ વિપરીત પરિસ્થિતિ ઉપસ્થિત થાય એના કરતાં આપણે સૌ સ્વૈચ્છિક રીતે બ્લેકઆઉટમાં જોડાઈએ અને બિનજરૂરી રીતે આપણી કોઈ પણ એવી જે લાઇટ છે એ લાઇટ બહાર જડતી ન રહે એ આપણે નાગરિક તરીકે આપણું પોતાનું પણ આપણા પરિવારનું આપણા ઘરનું આપણા શેરીનું આપણી ગામનું આપણા વોર્ડની અને સંપૂર્ણ રીતે એઝ એ સમાજ તરીકે એકમેકના સહયોગથી આપણે આ પ્રકારની તમામ પરિસ્થિતિઓમાં જે પણ સૂચનાઓ આપણને અપેક્ષિત છે એક નાગરિક તરીકે આપની જવાબદારી જે અપેક્ષિત છે એ આપણે સૌ સાથે મળી અને નિભાવીએ